હાલો બધા કપાસ વીણવા.
લાઈક કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું આજના ફરી મારા નવા વિડીયોમાં. તો આપણે આજ આવી ગયા છીએ દાડિયા
क्या बोला तूने?
કપા વીણવા. જો આ સંજયભાઈ છે, કાંઈ કહેશો તમે?
હાલો મિત્રો, કપાસ વીણવા.
હવે આ જો આપણા મામાનો કપા વીણવા આવી ગયા છીએ આજ ઓલા પાંડે.
તમને કપા બતાવી દો. હાલો તમને કપા બતાવી દો
તમને આજ કપા દેખાડવાનો છે.
મિત્રો. કપા વીણવા આવો, તમને કપા બતાવું.
તો મિત્રો
તમને એક નંબર, તમે જિંદગીમાં કોઈ દી નહીં જોયો હોય.
આપણી વાડીનો કપા, મારા મામાની વાડી મારી જ વાડી કહેવાય.
એક નંબર કપા,
कुछ भी कुछ भी।
જુઓ હા એ નો ઘટામ જુઓ
એક નંબર. જુઓ, એક ઓઇલમાં ચાર જણા હાલે ને તો આ કપાસ વીણે.
એ ભાઈ કે તમે જોઈ
આ કપાસ વીણવાનું થાય છે આપણે. જોવો, તમને નો મન થાય તો થઈ જાય ભાઈ.
કપા વીણવાનું મન થઈ જાય.
કપાસ તો વીણવાનો થાય જ છે.
હા ભાઈ હા.
હાલો મિત્રો, કપાસ જોઈ શકો તમે. જુઓ, આમ જુઓ, એક વાર આવો, એક વાર આવો ભાઈ. કપાસ એક વાર દેખ. જો મિત્રો, તમે જુઓ મિત્રો,
તો મિત્રો મારી વાડીમાં ખાલું હવે
કપાસ જોઈ લો.
તો આપણી વાડીમાં દાડી આવી ગયા છે,
પેલું કારે
मस्त प्लान है।
કપા વીણવાનું શરૂ થઈ ગયો છે. જુઓ તો
અને ઓલી સરપ્રાઈઝ કરો.
સબસ્ક્રાઈબ કરી નાખજો. દેવ કહે છે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે પાણીનું કેન લેવા જાય છે, દાડિયા તરસ્યા થઈ ગયા છે.
मैं जानता हूं।
અને જુઓ આપણી વાડીનો નજારો છે, જુઓ તમે કાંઈ ન ઘટે.
ધોરીએ બધે ધોરીએ.
તો આપણે હાલો પાણી લઈને બધાને પાઈ દઈએ, પછી પાછા મળીએ. તમે લાઈક કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો. જુઓ કેવો ધાણી ફૂટી ગઈ છે,
હું તો રાખ, હું તો.
કાંઈ ન ઘટે. પાંચ દાડિયા મોકલો ને મારા વાલા, પાંચ દાડિયા કપા વીણવાના મોકલું મારા વાલા.
ये क्या बात ये क्या बात करता है यार।
હાલો મિત્રો, પાણી ભરવા જઈએ છીએ ભાઈ. દાડિયા તરસ્યા છે ને આ બધું અમારી માથે છે.
પાણી ભરવાનું અમારી માથે છે.
સુનિલના મામાનું ખેતર છે ભાઈ.
મારા મામાનું ખેતર છે ને હું આજ પણ આવ્યો છું.
નો છૂટકે જવું પડે એમ છે.
આમ તો જુઓ કાંઈ ન ઘટે કપામાં,
કપાસનો નજારો બતાવી ભાઈ બધું.
એક નંબર. આમ જ્યાં જોવો ત્યાં ધોળું ધોળું ડાબકો જ દેખાય ને આ કપાનો ભાવ અત્યારે બહુ નથી કાંઈ. જુઓ આપણી આ ઝૂંપડી છે, અહીંયા આ આપણી ઝૂંપડી છે. ડેમ, આ બધું ડેમમાં આપણી વાડી છે. સૈણા મોલ પાસે, પણ હવે ત્યાં કાંઈ જવાનું થતું ન, તો આપણે કેર બોલી જવાનો છે પણ. તો હાલો આપણે તો આ બધું ડેમ છે અહીંયા આપણું.
જો આ ભાઈ ચણ્યા છે અને આમાં અડાય એવું છે નહીં કે.
જોઈ શકો છો તમે, આ બધા સીણા ઝટકા બાંધેલા છે એટલે અડાઈની ઓલી પાસે જાહેર છે અને આપણા સીણા છે. તો શેણા ખાવા આવજો મિત્રો. આપણે હવે શેણાને જોઈને હવે પાણીનું કેરબો લઈને જઈ, દાળિયા તરસા છે. હાલો જો આ સંજય કાકા પાણીનો કેરબો લઈ લે.
હાલો ભાઈ, કેરબો લેવો.
જો કેરબો લઈ લીધો છે, સાલિયા લીધા,
તાણીથી લીધું પણ કેરબો થોડોક જ ભરેલો છે ભાઈ,
બધાને થઈ રહે,
થઈ તો રહે પણ આ તો આ સાઈડ
બધાને થઈ રહે તો સારું, નકર જો આપણી વાડીએ બધી સુવિધા. જો ખાટલીમાં સાલિયા છે, જો
સાઈડ માળખું છે ભાઈ.
तो गेम बजाना पड़ेगा।
જો
ત્રણ ચાર સાલિયા લઈ લો, પંદર દાડિયા છે, પંદર દાડિયા છે.
બે જ લઉં છું
અને
આપણે આઈને પી લેવી ઉપર,
જુઓ તમે. તો હાલો મિત્રો, હવે દાડિયાને પાણી પાઈ દઈએ છીએ.
આપણે આઈને
દાડિયાને બતાવવાના આવતા નથી, તો બાય બાય.
આપણે
હવે જુઓ આગળ પાણી લઈને લઈને જાય છે ને પાછળ પાછળ હું જાઉં છું, કારણ કે આપણે છે ને ખાલી પાણી પાવાનું છે હાલ, બીજું કાંઈ કરવાનું થતું નથી.
ઘડીક ઘડીક ઉતારીએ આમને.
જુઓ તમે, આ કપાઈ એક નંબર, કાંઈ ન ઘટે એવો કપાસ છે. તો હાલો પાણી પાઈ દેવી હવે, પછી પાછા સા કરે ને તે પાછા મળશે. ત્યાં સુધી બધાને બાય બાય. હા જો મિત્રો, આખી ઠેલી ભરાઈ ગઈ છે અને ઠેલી લેવાવાળા કોઈ આવતા નથી અને આ બાઈને ખાટી વળ આવી ગઈ, હું જાણા છે, જુઓ આવતા નથી.
મૂંઝાણા છે, મૂંઝાણા છે.
તો દેવ, તમે કાંઈ કહેશો આપણી યુટ્યુબ ચેનલ વિશે?
આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કોમેન્ટ કરો.
લાઈક કોમેન્ટ શેર કરજો. તો એક વાર આપણે ઉતારી નાખીએ. અને જુઓ આ ઠેલીઓ લઈને બધા આવે છે, આમ જુઓ જુઓ પાંડે મકાદા. તો ફાઇનલી મિત્રો આપણે એક થેલી ભરી લીધી ને એક વાર પણ ઉતરી ગઈ છે. અને આ જુઓ અમારા
એકચ્યુઅલી મિત્રો થેલી ભરાઈ ગઈ છે હવે. રાતના અગિયાર વાગ્યા છે, હવે જાય છે
બહુ ભારે છે અને ટાઈમ તો છે અગિયાર. તો હાલો આમ જુઓ હવે હે ને ગાહડિયું બાંધી દેવી.
રાતના રાતના
મારા મામા કાંઈ હાજરમાં છે નહીં, તો મારે બાંધવી જોઈએ ગાહડિયું. સા પણ મારે બનાવવા દેવી પડશે. તો હાલો સા બનાવી ત્યાં સુધી બાય બાય. તો ફાઇનલી મિત્રો હવે અમારા મુન્નાભાઈ, સંજયભાઈ, મકા દાદા,
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूँ।
આપણે જમી કાઢીને હવે નવરા થઈ ગયા છીએ. હવે સુઈ જવાનું છે, આરામમાંથી આવી ગયા છીએ.
આરામમાં છે બે માણસ મેળો હો ભાઈ,
આમ જો બધા ઠામડા તો હવે છે. દાળ બનાવી હતી વાડી અમે, જોરદાર એક નંબર.
પંચવટી પણ દેખાડવાનું ભૂલી ગયો.
તમને દેખાડવાનું ભૂલી ગયો ઉતાવળમાં ઉતાવળમાં. કાંઈ વાંધો નહીં, હાલો સાંજે પાછા મળીએ, ત્યાં સુધી બધાને. તો ફાઇનલી મિત્રો હવે આપણે હેઠે જવાનો ટાઈમ થઈ ગયો છે. જુઓ કપા તો જુઓ, ધાણી ફૂટી ગઈ હે નો હોય.
હું ન હોય.
જુઓ આ પાણી મારા મામાની આમ જુઓ,
પૂરબળ થઈ
અહીંયા ભરે છે ટેમ્પો ગાંહડીનો.
આયા ટંકોરો ઉતરી તો આ બેલ, આ બેલ,
થાકી ગયા છે. જો આપણી વાડીનો, મારા મામાની વાડીનો નજારો જુઓ.
આયા બેલ, બેલ ઉતરી બેલ.
જુઓ આ બેલ
બે વાગ્યાનો વાગે, બે વાગ્યાનો વિસર.
બે ફીટ બે વાગે વાગ્યા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ બે વાગ્યા વાગે અલાર્મ.
અલાર્મ છે અમારો રોજનું શું છે આપણે. તો હાલો હવે જઈએ.
રોજના ઢહડા છે આપડા,
अरे कहना क्या चाहते हो?
રોજના ઢહડા છે મિત્રો.
તો હાલો આપણે જઈએ છીએ હવે
કપાસ વીણવા.
કપાસ વીણવા. ત્યાં
તો સીણા ખાવા આવજો મારા વાલા બધા, સીણા વીણા.
ઓલા સણિયા બતાવે
શેણા ખાવા આવજો. પાંચ સિંગ મોકલાવ મારો વાલા.
આપડા વેડિયામાં તો ઓલા હા એમ દેવ લાવો, દેવ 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 ઉતર ઉતર. દેવ એટલા બધા ભેગા કરી લીધા.
આજ દેવ ભારકી લાવ્યા છે, લઈ જવાનું છે પાણી.
લાવ્યા લાવ્યા દેવ એમ ખોટું બોલો માં ભારકી કરો. હાલો.
રાતે ભઠ્ઠો કરવા આટો દેવે ભારકી બનાવી છે.
તાપણી કરવી પડે ને ત્રાજની કા દેવ.
ટાઈટ બહુ પડે કે નહીં હમણાં ભઠ્ઠો કરવો પડે શેરીમાં.
જુઓ અહીંયા પાણી ખૂટે જ નહીં, વીવડો ગાળો ને તોય આપણા સીણા આ નેરવી આપણું.
હમ
અને હવે આપણે જઈએ છીએ, ક્યાં જઈએ?
ઊંધ મતી નથી. ક્યાં જઈ કપાસ વીણવા?
કપાસ. તો હાલો પછી પાછા વિડીયો ઉતારશું.
હમ ડબકા પર ડબકો.
નકર
કપાસ વીણવા જવી છે.
હાલો પાંડે ઉપડ્યા છે કપા વીણવા.
હાલો ભાઈ,
હાલો એક એક ઉતરો.
તું પછી ઉતરવા ઉતરવા ખૂટો નો.
હાલો.
તો હવે આ સંજયભાઈ કાંઈક કહે છે.
હાલો મિત્રો, બે માળની બંગલિયાથી હેઠો ઉતરું.
મોહન આઈલી કેન? ઠેલાર નામ বাবাজি। আগে আপোষে ডাকলাম, আইলি না।
હવે યુદ્ધે સડવાન થાય છે.
તો હાલો હવે ઉતરી જશે. ફાઇનલી મિત્રો આપણે આવી છે ને આ મારા કાકી છે. કાંઈ કહેશો તમે આપણી ચેનલને?
ચાલો બધાય કપાસ વીણવા.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
કપાસ વીણો પછી
પછી આમાં ડબકા લેવા પડવાનું હોય.
क्या बोला तूने?
તો આ તમે સબસ્ક્રાઈબ કરો એવું કાંઈ નહીં જો છે. રામ મનોહરસિંહની ચેનલ છે, ભાઈને સપોર્ટ કરો અને વિડીયોને શેર કરજો. ડેપલા ડેપલામાં યુટ્યુબર છે ભાઈ એક. ફાઇનલી મિત્રો ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે ને આ રાજુભાઈ છે, સંજય કાકા છે, હવે ચા પીવા જાય છે અને ઓલા મારા મામા હાલ્યા આવે છે.
તો હાલો હવે આપણે ચા પી લઈએ, પછી સાંજ પાડી. ફાઇનલી મિત્રો અમારા સંજયભાઈ ચા પાણી પીવા બે ગયા છે અને દેકીરો પણ થાય છે. તો આ ભાઈ ચા પી લે એટલે હવે આપણે પાછા શરૂ થઈ જઈશું. અને આપણા દેવ વિમલ ખાઈ લીધી ને દેવ,
ખાઈ લીધી હો, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? કપા વીણવાની કેવી મજા આવે?
કપા વીણવાની બહુ મજા આવે, દુઆ મેં યાદ રાખતા.
તો આપણા યુટ્યુબર છે મનહરભાઈ. જો આ કપાસ છે બધો આપણો મામાનો.
લાગ્યા
આખા ચા બહુ સરસ છે. રાજ
વિમલ ને વિમલ ને હારી કેવાક લાગ્યા?
વિમલ યારે જામી ગઈ. રાજકોટ ને ખેતલા અપાય જેવી છે આ બધી.
હા દેવ,
રાજકોટ
આ ખેતલા આપસ
તો મુનક્કા ચા પીવા મળ્યા છે.
પીવે જ છે હજી.
હવે પીવાની જ છે, હજી બે ડોઝ મારવાના છે.
પીવાની જ છે હજી, આવે તો ખાવાની જ છે.
ફાઇનલી મિત્રો હવે આપણે ચા પાણી પી લીધા છે અને હવે આપણે જઈએ છીએ એક ભાઈબંધ પાસે, એ યુટ્યુબર છે. કારણ કે ચા પાણી પીવામાં તો ફેમિલી હતી એટલે આપણે કાંઈ ફેમિલીને લેતા નથી બ્લોગમાં. એટલે હવે હાલો પાછા મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય. ફાઇનલી મિત્રો હું જમરૂખ લઈને આવ્યો છું અને આપણે કોઈને ખબર ન પડે ને એમ જમરૂખ ખાવાના છે.
तो तुम्हें पता नहीं है कौन है।
જો બધા એમ કપાવી ને હું જમરૂખ લેવા આવી ગયો છું, કોઈને ખબર ન પડે એમ આપણે જમરૂખ ખાઈ નાખવાના છે, કોઈને દેખાડવાના પણ નથી. હાલો જમરૂખ ખાઈને પાછા મળીએ સાંજે. હાલો તો આપણને સંજય કાકા એક ગીત સંભળાવશે.
તરજોડી કરી દે ને ગુનો માંડી આટલો, તુજ કોરટ ને માન તુજ મારો કાયદો,
એ હો બાપો બાપો.
કદી હૈયે વિશ્વાસ રાખી હિંમત નો હારતો, રાખજે ભરોસો મારી મઢડા વાળી માતનો.
ફાઇનલી મિત્રો હવે આપણે ઘર તરફ જવાનું છે ને મારા મામા ટેમ્પો લઈને પણ આવી ગયા છે ને આ બધા જો નીકળવા માંડ્યા છે. તો હાલો હવે ઘરે જઈને આ વિડીયોનો અંત આપણે અહીંયા લાવશું.
વચમાં ગાંહડી કરવાની છે,
તો હવે આપણે ગાડી બાંધવાની છે.
અહીંયા કરવાની છે
હાલો જો આવજો, બાય બાય.
હાલો મિત્રો, હવે ઘરે
પેઢિયા વાળી
ગાંહડીનું. આવો તો ગાંહડીનું
જઈશું.
પેઢી આવશે રે.
હવે કપા વીણાઈ ગયો છે,
કપા વીણાઈ ગયો છે. હાલો હવે બધાને એક નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.
કાલે મળીશું.
ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો, બાકી શેર કરી દેજો.
અહીંયા કરવી છે. હા, વચમાં જ કીધું છે.
હાલો લવ you.
હાલો ગાંહડી વાળવા
मजा आया। और मैं ये।
ગાંડી વળાઈ ગઈ છે ને એક વાળી દીધી છે, બે ગાંડી શેલી થઈ છે.
હવે જો ભાગી છે મારા સંપલ અને હંતર દીધો લેવાના છે.
બોલો એક કંઈક બોલો.
શું કર બોલ.
ફાઇનલી મિત્રો આપણે હવે મામાનેથી રજા લઈ લીધી છે અને હવે આપણે ઘરે જવાનું છે. તો જો આપણો ટેમ્પો પણ આવી ગયો છે મારા મામાનો, અને આ પણ બધું મારા મામાનું જ છે. તો હાલો આ વિડીયોનો અંત આપણે અહીંયા લાવશું. નેક્સ્ટ વિડીયો સુધી બધાને બાય બાય. અને આ વિડીયોને ઝાઝામાં ઝાઝો શેર કરશો એટલે થોડાક વ્યૂ આવે આપણે. તો હાલો પાછા મળશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ ને નવા વર્ષના રામ રામ. હાલો આવજો.
જય માતાજી.
આ મકાદા પણ છે, આ દેવ બેસી ગયા છે.
કોણ છે મોટો?
હા
હે,
તો હાલો બધાને bye bye,
હા,
ઓરો લાય તોય
love you all.
મોટો નથી,
કોણ છે બીજું?
Next વિડીયોમાં પાછા મળશું.
શૂટિંગ ઉતારે છે.